ચેટીચંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25મો રક્તદાન શિબિર કેમ્પ યોજાયો. વડોદરા શહેર મંગળ બજાર ખાતે આવેલ લહેરીપુરા હિન્દી વેપારી મંડળ છેલ્લા 25 વર્ષથી આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ચેટીચાંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25મો રક્તદાન શિબિર કેમ્પ યોજાયો, જેમાં વહેલી સવારે ભગવાન ઝૂલેલાલની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગત વર્ષે રક્તદાન શિબિર કેમ્પમાં 1000 રક્તદાન યુનિટ ભેગું કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે 1500થી વધુ રક્તદાન યુનિટ ભેગું કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. શિબિરમાં એકત્રિત કરેલું રક્તદાન જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં સિંધી વેપારીઓએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ લહેરીપુરા સિંધી વેપારી પરિવારે મુહિમ હાથ ધરવામાં આવી હતી. વધુમાં આયોજકોએ જણાવ્યું હતું કે
જી સર, ચેટીચાંદના પર્વને નિમિત્તે આજે આપણે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન છે, વર્ષોથી આયોજન છે, તો શું કહેશો?
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. અમારું ચેટીચંદ જે સિંધી સમાજનું 9 વર્ષ બી કહેવાય અને ઝૂલેલાલ ભગવાનની જન્મ જયંતિ કહેવાય છે. એના પર્વમાં દર વર્ષની જેમ આ વર્ષે બી આ અમારો 25મો silver jubilee blood donation camp છે. અમે લોકોએ 1997થી આ આયોજન શરૂ કર્યું હતું. પદ્માવતી શોપિંગ સેન્ટર અને લહેરીપુરાના જે સદસ્યો છે પરિવાર દ્વારા આ રક્તદાન શિબિરનું જે પ્રાચીન મંદિર ઝૂલેલાલ મંદિર પદ્માવતી શોપિંગ સેન્ટર આગળ છે, ત્યાં આ દર વર્ષની જેમ આ શિબિરનું આયોજન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે રક્તદાન એટલે મહાદાન કહેવાય. અમે લોકોએ 1996માં યુરોલોજીનો કેમ્પ કર્યો હતો, ત્યારે રક્તની બહુ જરૂર પડી હતી. એ વખતે મહેશભાઈ, રૂપાભાઈ ને બીજા બધા સેવાદારીઓએ બહુ દોડવું પડ્યું હતું બ્લડ માટે. ત્યારે એમને વિચાર આવ્યો કે અમે આવું એક શિબિર કેમ ના કરીએ? તો એમને પરમ પૂજ્ય ઠાકુર સાંઈ ઓમલાલ સાહેબને પ્રાર્થના કરી કે અમે આવું શિબિરનું આયોજન કરીએ, તો એમને બહુ ખુશી થઈ અને 1997થી એમના હસ્તક અને સેવાદારીઓ દ્વારા લહેરીપુરા વેપારી મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. તે વખતે પણ આજે વૃક્ષ થઈને મોટું થઈને બહુ મોટું આયોજન કરવામાં આવે છે, જેમાં દર વર્ષે દિવસે દિવસે રક્તદાતા વધતા જાય છે અને અત્યારે અમે 1100થી 1200નું લક્ષ્ય રાખીને આ વર્ષે આયોજન કરવામાં આવે છે. આ આયોજનથી જે એમપીથી, રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી જે અહીંયા ઓપરેશન કરવા આવે છે, એ લોકોને રક્તની બહુ જરૂર પડતી હોય છે. તો અમારું સિંધી સમાજ એ લોકો માટે સક્ષમ ઊભા પગે આ સેવા કરવા માટે ઊભા રહે છે. અમે લોકો અહીંથી એમને કાર્ડ આપીએ છીએ અને રક્તની પૂર્તિ કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે બી અમે એક બહુ મોટું લક્ષ્ય રાખ્યું છે કે અમે 1200ની ઉપર જઈશું. તો સિંધી સમાજ દ્વારા આ એક બહુ મોટું આયોજન છે અને વિશ્વમાં એવું કહેવાય છે કે આ એક વડોદરા શહેર છે જેમાં આટલી યુનિટ ભેગા થાય છે, બીજા કોઈ જગ્યાએ આટલા યુનિટ ભેગા નથી થતા. તો મને આ બહુ આનંદ થાય છે અને બધા સિંધી સમાજને હું અભિનંદન આપું છું કે આવા શુભ કાર્ય અને સેવાના કાર્યમાં સદા સિંધી સમાજ આગળ રહ્યું છે અને આગળ રહેતું રહે. આયો લાલ સભઈ ચૌ ઝૂલેલાલ.
Subscribe now and press the bell icon. Never miss an update.